શહેરના સુભાષનગર ચોક પાસે જુગારની બાજી મારીને બેસેલા ચાર શખ્સોને રોકડ રૂપિયા બાર હજાર એકસો સાથે ઝડપી લેતી ઘોઘા રોડ પોલીસની ટીમ. ઘોઘા રોડ પોલીસની ટીમ તેમના પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સુભાષનગર ચોક દેરાસર સામે જાહેર ખુલ્લી જગ્યામાં અમુક શખ્સો હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા બાતમીવાળી જગ્યા પરથી હારજીતનો જુગાર રમી રહેલ જનક બુધાભાઈ ચુડાસમા ઉંમર વર્ષ છત્રીસ, વિજય જયંતિભાઈ બારૈયા ઉંમર વર્ષ આડત્રીસ, રાજેશ હિંમતભાઈ ચૌહાણ ઉંમર વર્ષ એકતાલીસ અને ભાર્ગવ જીતેન્દ્રભાઈ વાજા ઉંમર વર્ષ છવ્વીસ રહે તમામ સુભાષનગર વાળાને જુગારના સાહિત્ય સાથે પટમાંથી બાર હજાર એકસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.